મિત્રો, ગરમ પાણી કરવા મૂકી દેવાનું, એની અંદર pasta નાખી દેવાના 2 વાટકી. મિત્રો, pasta માટે જોશે આપણે ડુંગળી, કેપ્સિકમ, લસણ, કુબી, કોર્નફ્લાવર પેસ્ટ. મિત્રો, કઢાઈ ઉપર તેલ ગરમ કરવા મૂકી દેવાનું એક ચમચો, એની અંદર ડુંગળી નાખી દેવાની પહેલાં, એને સાંતળવાની. મિત્રો, ડુંગળી સંતળાઈ જાય એટલે એની અંદર કેપ્સિકમ નાખી દેવાનું, હલાઈ મિક્સ કરવાનું. આદુ લસણની પેસ્ટ રેડી કરી હતી એ મિત્રો આપણે પછી નાખી દેવાની અંદર. પછી મિત્રો આપણે જે કોબી કટિંગ કરી હતી એ પણ નાખી દેવાની અંદર અને હલાઈ અને મિક્સ કરી દેવાની બરાબર. મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું. મિત્રો, પછી ચીલી પેસ્ટ નાખી દેવાનો. મિત્રો, ટામેટો સોસ નાખી દેવાનો અંદર, વિનેગર અને હલાઈને મિક્સ કરવાનું. મિત્રો, અડધો ગ્લાસ પાણીનો નાખી દેવાનો અંદર. 2 પેકેટ મેગી મસાલાના નાખી દેવાના અંદર, જેથી સ્વાદ સારો આવશે, બહાર લારી જેવો લાગશે. સેમ ટુ સેમ ઘરે બનાવો મિત્રો. મિત્રો, આપણે જે કોર્નફ્લાવરનો પેસ્ટ બનાવી હતી એ અંદર નાખી દેવાનું, જેથી આપણી જે ગ્રેવી છે એ ઘટ્ટ થશે. જુઓ મિત્રો, આપણી ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. હવે ચાખી લેવાનું કે જેથી મીઠું ઓછું હોય તો નાખવાનું. થોડુંક મીઠું જોશે, થોડીક નહીં જેવી ખાંડ પણ અંદર નાખી દેજો, જેથી શું છે કે સારી લાગે ગ્રેવી. મિત્રો, થોડોક સોસ નાખી દેજો. મિત્રો, આપણે જે pasta બાફ્યા હતા એ અંદર નાખી દેવાના, પછી થોડીક ઘટ થાય ગ્રેવી એટલે, અને ધીરે ધીરે હલાવતા રહેવાનું જેથી pasta તૂટી ન જાય. જુઓ મિત્રો, આપણા pasta એકદમ સરસ રીતે બહાર લારી પર મળે એ ટાઈપના રેડી થઈ ગયા છે. છોકરાઓને બહુ મજા આવશે અને વારે ઘડીએ લેશે.
જુઓ મિત્રો, pasta આ પ્રમાણે સરસ વ્યવસ્થિત બની ગયા છે અને સરસ, અને તમારા ઘેર પણ બનાવજો મિત્રો. બાળકો પણ કહેશે, વારે ઘડીએ માગશે એવી આઈટમ છે મિત્રો. નાસ્તા માટે સરસ છે મિત્રો. ઉપર માયોનીઝ નાખી નાખી અને ખાવાની બહુ મજા આવે છે મિત્રો. આવા નવા નવા હું વીડિયો મોકલતો રહીશ. મારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ નવા હોય તો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.